આજનો દિવસ ઇતિહાસમાં, તારીખ 6 ઓક્ટોબર. 23,000 વર્ષ જૂના માનવ પગના અશ્મિ. ઈસવીસન 2023માં એક નવા સંશોધનમાં White Sands National Park, New Mexico ખાતે 23,000થી 21,000 વર્ષ જૂના અશ્મિના પગના નિશાનોની પુષ્ટિ થાય છે, જે કદાચ અમેરિકામાં માનવીઓના સૌથી જૂના પુરાવા છે. મેલેરિયાની પ્રથમ રસી. ઈસવીસન 2021માં વુના ડાયરેક્ટર જનરલ ટેડ્રોસ અધાનમ ઘેબ્રેયેસસે આફ્રિકામાં પાયલોટ પ્રોગ્રામ અસરકારક થયા પછી બાળકો માટે વિશ્વની પ્રથમ મેલેરિયાની રસી મોસ્ક્વિરિક્સ નામની રસી છે એની ભલામણ કરી. Ulysses solar orbiter. ઈસવીસન 1990માં સંયુક્ત યુરોપિયન સ્પેસ એજન્સી ESA અને NASA mission solar polar orbiter Ulysses 6 October 1990ના રોજ સ્પેસ શટલ ડિસ્કવરીના કાર્ગો ખાડીમાંથી લોન્ચ કર્યું હતું. મિશનનો ઉદ્દેશ સૂર્યના ધ્રુવોની ઉપર અને નીચે અવકાશના વાતાવરણનો અભ્યાસ કરવાનો હતો. દામિની મહેતા. રંગમંચના પ્રસિદ્ધ કલાકાર દામિની મહેતાનો જન્મ 6 ઓક્ટોબર 1933ના રોજ થયો હતો. તેમની ઉત્તમ અભિનય કરવા બદલ આનંદ બાઝાર પત્રિકાનો અપ્સરા એવોર્ડ મળ્યો હતો. આજીવન નાટ્ય કલાકાર તરીકે ઓમકારનાથ ઠાકુર એવોર્ડ મળ્યો હતો. ડૉક્ટર મેઘનાદ સહા. ભારતીય વિજ્ઞાની ડૉક્ટર મેઘનાદ સહાનો જન્મ વર્તમાન સમયમાં બાંગ્લાદેશના ઢાકા જિલ્લાના શેવડાતાલી ગામમાં થયો હતો. તેમણે કલકત્તાની પ્રેસિડેન્સી કોલેજમાં જગદીશચંદ્ર બોઝ તેમજ પ્રફુલ્લચંદ્ર રોય જેવા શિક્ષકોનું માર્ગદર્શન મેળવ્યું. તેમણે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ન્યુક્લિયર ફિઝિક્સની સ્થાપના કરી. તેમણે પથ્થરની ઉંમર નક્કી કરવાની પદ્ધતિ પણ વિકસાવી હતી. તો આ હતું આજનો દિવસ ઇતિહાસમાં, તારીખ 6 ઓક્ટોબર. જોડાવા માટે આભાર.